નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. કરણવીર મહેરા બન્યો બિગ બોસ 18ના વિજેતા, મળી ચમચમાતી ટ્રોફી અને આટલી મોટી રકમ. કરણવીર મહેરા છેલ્લા 19 વર્ષથી ટીવી ઇન્ડસ્ટ્રીનું મોટું નામ છે. તેમણે ઘણા ટીવી શો કર્યા. તેમણે 2005માં ટીવીની દુનિયામાં પ્રવેશ કર્યો. તે રોહિત શેટ્ટીના શો ખતરો કે ખિલાડી 14ના પણ વિજેતા પણ રહી ચૂક્યા છે. નાના પડદા પરના સૌથી લોકપ્રિય રિયાલિટી શો બિગ બોસ 18નો ગ્રાન્ડ ફિનાલે, જે 19 જાન્યુઆરી 2025 એ યોજાયો હતો, તે ખૂબ જ મજેદાર રહ્યો. મોડી રાત સુધી ચાલેલા ફિનાલેમાં શોના સૌથી લોકપ્રિય સ્પર્ધક કરણવીર મહેરાને આ સિઝનનો વિજેતા જાહેર કરવામાં આવ્યો, જ્યારે કરણવીર સાથે સ્પર્ધકોનો વિરોધ અને ટેકો આપનાર વિવિયન ડિસેનાને રનર અપ જાહેર કરવામાં આવ્યા. રજત દલાલ ટોપ 3માં સ્થાન મેળવવામાં સફળ રહ્યા. આ સાથે સલમાન ખાને કરણવીર મહેરાને પોતાના હાથે ટ્રોફી અને 50 લાખ રૂપિયા પણ આપ્યા, જ્યારે ઈશા સિંહ અને ચુમ દારંગનું બિગ બોસ સિઝન 18ના વિજેતા બનવાનું સ્વપ્ન ચકનાચૂર થઈ ગયું. દર વર્ષની જેમ જનતા અને બિગ બોસને તેમનો વિજેતા મળી ગયો છે. કરણવીર મહેરાએ અંતિમ રેસમાં વિવિયન ડિસેનાને હરાવીને ટ્રોફી જીતી. 105 દિવસની સફરમાં ઘણી બધી લડાઈઓ અને ઝઘડાઓ, બિગ બોસ દ્વારા દરેક પગલે પોતાના પ્રિય વિવિયનને સાથ આપવો, ટાસ્કમાં દગો, તૂટેલી મિત્રતા અને બંધાયેલા સંબંધો, ઘણું બધું જોવા મળ્યું. પરંતુ જ્યારે સલમાન ખાને ટોપ 2 ફાઇનલિસ્ટમાંથી કરણવીર મહેરાનો હાથ ઊંચો કર્યો અને તેને વિજેતા જાહેર કર્યો, ત્યારે દર્શકો ખુશ થઈ ગયા. પરંતુ રનરઅપ વિવિયન ડિસેનાને હરાવનાર વ્યક્તિ પોતે બિગ બોસ હતા. બિગ બોસ 18માં કરણવીર મહેરાએ જે રીતે રમત રમી હતી, તે આ શો જીતવા માટે સંપૂર્ણપણે લાયક હતો. જ્યારે તે ફાઇનલમાં પહોંચ્યા ત્યારે લોકોને ક્યાંક ને ક્યાંક ખબર હતી કે દર વર્ષની જેમ આ વખતે પણ બિગ બોસ ગેમ રમશે, પરંતુ આ વખતે એવું બન્યું નહીં. જે વ્યક્તિએ આખા શો દરમિયાન ખરેખર એકલા લડ્યો અને પોતાની રમત રમી, તે જ ટ્રોફીનો હકદાર હતો અને તે કરણવીર હતો, જે આખરે બિગ બોસ 18ની સિઝન જીતી ગયો. કરણવીર મહેરા છેલ્લા 19 વર્ષથી ટીવી ઇન્ડસ્ટ્રીનું મોટું નામ છે. તેમણે ઘણા ટીવી શો કર્યા. તેમણે 2005માં ટીવીની દુનિયામાં પ્રવેશ કર્યો. તે રોહિત શેટ્ટીના શો ખતરો કે ખિલાડી 14ના પણ વિજેતા પણ રહી ચૂક્યા છે. આમાં તેને 20 લાખ રૂપિયાની સાથે એક ચમકતી ટ્રોફી પણ જીતી. કરણવીરે કૃષ્ણા શ્રોફ અને ગશ્મીર મહાજાનીને હરાવીને વિજેતાની ટ્રોફી જીતી. કરણવીરે 2004માં રિમિક્સ શો દ્વારા ટીવી ઇન્ડસ્ટ્રીમાં ડેબ્યુ કર્યું હતું. બાદમાં તે બીવી ઔર મૈ, રાગિની એમએમએસ 2, મેરે ડેડ કી મારુતિ અને it's not that સિમ્પલમાં દેખાયો. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.